વડોદરાની જાણીતી જગદીશની ભાખરવડી અખાદ્ય મળી આવી. વડોદરાના જગદીશની ભાખરવડી અને લીલો ચેવડો જગવિખ્યાત છે. શહેરમાં જગદીશ નામથી અનેક દુકાનો ધમધમી રહી છે અને પોતે જૂના અને જાણીતા હોવાનું કહી ભાખરવડી અને લીલો ચેવડો વેચી રહ્યા છે. આવી જ એક દુકાન બસ સ્ટેન્ડ નજીક શ્રી જગદીશ સ્વીટ એન્ડ નાસ્તા હાઉસ નામથી ચાલે છે. તાજેતરમાં અહીંયાથી ગ્રાહક દ્વારા પાંચસો ગ્રામ ભાખરવાડી ખરીદાઈ હતી, જેનું પેકેટ ખોલીને અંદર જોતા ભાખરવડીના કિનારીએ ભરવામાં આવેલ મસાલા પર ફૂગ લાગી હોવાનું દેખાઈ આવ્યું હતું. ગ્રાહકે પાંચસો ગ્રામના બસો રૂપિયા ચૂકવ્યા હોવાનું તેને પેકેટ પર લગાવેલા લેબલમાં જોવા મળી રહ્યું હતું. આ ઘટનાનો ફોટો અને વિડીયો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. પેકેટ પર બાર જૂન બે હજાર ચોવીસના રોજ પેકિંગ કરવામાં આવ્યું હોવાનું પણ જોવા મળી રહ્યું છે અને પચીસ દિવસ બાદ તેની એક્સપાયરી ડેટ હોવાનું વંચાઈ રહ્યું છે, પરંતુ તે પહેલાં જ તેમાંથી અખાદ્ય ભાખરવડી મળી આવતા ખાદ્ય પદાર્થની ગુણવત્તા સામે અસંખ્ય સવાલો ઉઠવા પામ્યા છે.